તો આજે આપણે બનાવીશું એકદમ પાતળી અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવી તલની ચીકી. જુઓ, તમે એનો અવાજ પણ સાંભળી શકો છો અને માત્ર છ થી સાત મિનિટમાં બની અને તૈયાર થઈ જશે અને ખૂબ જ બનાવવી સહેલી. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં ગેસ ઉપર એક કઢાઈ રાખેલી છે અને એમાં આપણે એક વાટકો તલને આપણે બરાબર શેકી લેવાના છે. તલ શેકેલા હશે તો તમારી ચીકી જે છે ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને શિયાળામાં તો તલ ખાવા જ જોઈએ. તલથી આપણા હાડકાં પણ મજબૂત બને છે અને શિયાળામાં તમે જેટલા તલ ખાશો ને એટલા તમારા માટે ફાયદાકારક છે. તો તલને આપણે જ્યાં સુધી ફૂટવાનો અવાજ આવે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. અને આ તલને શેકાતા માત્ર બેથી અઢી મિનિટ થશે. જુઓ, આવી રીતે ફૂટવાનો અવાજ આવે ને ત્યાં સુધી આપણે શેકીશું. તો બસ હવે આપણે ગેસ બંધ કરી અને એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને હવે આપણે ગોળની પાઈ લેવાનું ચાલુ કરીએ. તો એના માટે આપણે એક કપ તલ લીધા છે ને, તો આપણે એક કપ ગોળ લેવાનો છે. તલની ચીકી અને માંડવીની ચીકીમાં જેટલા તમે તલ અને માંડવી લો ને એટલો જ આપણે ગોળ લેવાનો હોય છે. તો હવે આપણે કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું અને આ ગોળ એમાં મેલ્ટ થવા માટે રાખી દઈશું. મેં આ ગોળને સમારીને લીધેલો છે, તમે ઈચ્છો તો ખમણીને પણ લઈ શકો છો. સમારીને લેવાથી વહેલો મેલ્ટ થઈ જશે. અને હવે એને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે સતત આવી રીતે હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં મમરાની ચીકીની રેસીપીનો વીડિયો અપલોડ કરેલો છે. જો તમે એ ન જોયો હોય તો તમે એ પણ જોઈ શકો છો. એ પણ ખૂબ જ ક્રિસ્પી અને ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તમે કોઈ પણ ચીકી બનાવો એનો પાયો લેવો ને એ જ મેઇન છે. જો તમે પાયો વ્યવસ્થિત લેશો તો તમારી ચીકી પણ એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. તો જુઓ, થોડી જ વારમાં આપણો ગોળ છે ને એ મેલ્ટ થવા લાગ્યો છે. હવે એને આપણે એકદમ ઓગાળી લેવાનો છે. તો જુઓ, થોડી જ વારમાં આપણો ગોળ છે ને સરસ રીતે ઓગળી ગયો છે, એમાં એક પણ કણી રહી નથી. અને હવે એમાં પાયો કેવી રીતે લેવાનો છે તો હું તમને હમણાં થોડી વારમાં બતાવું. તમારે પહેલાં એક વાટકીમાં પાણી લઈ અને આપણે જોઈ લેવાનું છે. જો હાથેથી તૂટે એવું થઈ જાય તો મતલબ કે આપણો પાયો આવી ગયો છે. અને હજી તો એનો કલર પણ થોડો સફેદ છે. થોડો કલર ચેન્જ થાય પછી આપણે એનો પાયો ચેક કરીશું. તો જુઓ, હવે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે ને, તો આપણે એક વાટકીમાં પાણી લેશું અને એમાં ત્રણથી ચાર ટીપા આવી રીતે નાખી અને એને ખાલી થોડી વાર માટે રહેવા દેશું. અને પછી આવી રીતે હાથેથી અડશું તો જુઓ, હજી એમાં તાર બને છે. એનો મતલબ કે હજી આપણો પાયો છે ને એ કાચો છે. જુઓ, તો અત્યારે તમે આમાં તલ નાખશો તો તલની ચીકી છે તમારા દાંત સાથે ચીપકતી જશે. તો હવે એને આપણે હજુ થોડી વાર માટે થવા દેવાનું છે. આ પાઈને લેતા ખાલી પાંચથી છ મિનિટનો સમય લાગશે. તો જુઓ, હવે કલરનો એ ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે ને, તો હવે આપણે પાયો પણ આવી ગયો છે અને આપણે જુઓ જોઈ લઈએ હમણાં. હવે એને થોડું ઠંડુ થવા દેશું અને હમણાં હું તને તોડીને પણ બતાવું.
તો હવે આપણે આ ગોળની પાઈ થઈ ગઈ છે ને, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એના ટેસ્ટ માટે આપણે અહીંયા એક ચમચી સૂંઠનો પાવડર મેં લીધેલો છે અને એક ચમચી આપણે એલચીનો પાવડર એડ કરીશું. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને અહીં હું એક ચમચી ઘી પણ એડ કરીશ, એનાથી આ ચીકીમાં છે ને એક અલગથી સરસની સાઇન આવશે. અને બસ હવે આપણે જે શેકીને રાખેલા તલ છે ને એ બરાબર મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, અત્યારે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે, જો વધારે હશે તો તમારો પાયો છે એ એકદમ કડક થઈ જશે. અને હવે બરાબર મિક્સ કરી નાખવાનું છે. અને જે તમારે જ્યાં પણ આ ચીકી બનાવવાની હોય ત્યાં આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. તો મારે પ્લેટફોર્મ ઉપર જ બનાવવાની છે, તો મેં એને ઘીથી બરાબર ગ્રીસ કરી લીધેલું છે. તો જો એટલી વારમાં આપણે આ ચીકી છે એ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે પ્લેટફોર્મ ઉપર એને લઈ લેશું. અને વેલણમાં પણ મેં થોડું ઘી લગાવી લીધેલું છે અને એને હવે આપણે હળવે હાથે આવી રીતના વણી લેવાની છે. અને જો તમારે એને પ્રોપર શેપમાં કરવું હોય તો તમારે હાથેથી વચ્ચે વચ્ચે શેપ આપતું જવાનું અને કિનારી જે છે એ ફાટે નહીં એ જોવાનું છે. તો જુઓ, આવી રીતના આપણી આ ચીકી છે ને એ મેં વણી અને એકદમ પાતળી બનાવી લીધેલી છે. અને જો તમારે કટ કરવા હોય તો અત્યારે જ થોડું ગરમ હોય ને ત્યાં જ એમાં કટ કરી લેવાના, ઠંડુ થશે પછી એમાં કટ નહીં લાગે. તો જુઓ, આપણી આ ચીકી વણાઈ અને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે છે ને એકદમ પાતળી એવી ચીકી આપણી વણાઈ ગઈ છે. તો મેં એને એક કલાક માટે રહેવા દીધી હતી. અને જુઓ છે ને એકદમ સરસ આપણી ચીકી હાથેથી આવી રીતના લેશો ને તો તરત જ હાથમાં એક સાથે જ આવી જશે, એટલી કડક થઈ છે. જુઓ પાતળી પણ કેવી સરસ થઈ છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આવી રીતે ચોક્કસથી બનાવજો. તમે પહેલી વખત પણ બનાવતા હશો ને, જો તમે પાયો સારો લેશો તો તમારી તલની ચીક્કી પણ આટલી ક્રિસ્પી અને એકદમ પાતળી એવી થશે. તો ફ્રેન્ડ્સ, માત્ર છ થી સાત મિનિટમાં તમે આ ચીક્કી બનાવીને તૈયાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી બનાવજો. અને આપણે એક વાટકામાંથી જુઓ આટલી ચીક્કી બની અને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.